જો રાજ નાઈ ધોઈને તૈયાર થઈને જો દીવાબત્તી કરે છે. જો જોઈ શકો છો, આ અમાસનો દિવસ છે, વહેલા ઉઠી ગયા છે, મંદિરમાં દીવાબત્તી કર્યા છે. જો થઈ ગયા દીવાબત્તી. જો આ અમાસ છે, રાજ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને સૂરજ દાદાને જો પાણી ચડાવે છે, દીવાબત્તી કર્યા. આ અમાસનો દિવસ છે. જો અમારા શિવભાઈ દાંત કાઢે છે, પાણી ચડાવે છે એટલે. સૂરજ દાદા તો દેખાતા નથી વાદળામાં. હાલો ગાઈસ, કેમ છે બધાને? જો આજ અમાસ છે, અમાસના દિવસે આજ મેળે જવા તૈયાર થઈ ગયા છે. જો હવે હાલતા થવાની તૈયાર. જો રાસ તૈયાર થઈ ગયા છે. જો શિવો મારો બેઠી ગયો છે. જો કપિલ પાછળ ઊભો છે. જો હવે જાવી છે.
કેમ છો દોસ્તો? સારું તમને બધાને? હાલો મેળામાં જેમ જવું હોય હાલો મેળામાં આવી જાઓ. પેલા સોમનાથ.
જો મેળે જાવી છે, હાલતા થઈ ગયા છે. ઘેલા સોમનાથનો મેળો છે. આગળનો વીડિયો તમને આગળ બતાવશું આગલા બ્લોગમાં.
બાય બાય દોસ્તો.
બાય બાય. જો હાલતા થઈ ગયા છે. જો રસ્તામાં ફસી ગયા છે. જો રાજગાડી અકાલે છે. જો મારો શિવ આગળ બેઠો છે. એ શિવ, જો શિવને કેટલી ઉતાવળ છે જવાની.
વાહ.
હાલો, પાછળનો કેમેરો.
નથી.
હાલો ગાઈસ, જો ઘેલા સોમનાથના મેળામાં પહોંચી ગયા છે. રસ્તામાં જો મેળો નજીક આવી ગયો છે. હાલો તમને આગળ જઈને મેળો પણ બતાવીશું. જો બહુ ટ્રાફિક છે. હાલો હવે મેં અંદર જાવીશું, પ્રવેશ કરવીશું મેળામાં.
ક્યાં રાખે?